અભય થઈને નિષ્પક્ષતાથી નિપેક્ષ રીતે લાવતો સત્યની સાથે સુરત સુરતની પુણા પોલીસે પુણા કેનાલ રોડ પર ઓર્બિટ ટાવર પાછળ ખુલ્લા કોપડામાંથી વિદેશી દળોના જથ્થા સાથે ટેમ્પો મળી લાખોની મતા સાથે એકને ટ્રેન ઝડપી પાડ્યો હતો સુરતમાં દારૂબંધીઓ વચ્ચે ખુલ્લામ દારૂનો વેપલો થઈ રહ્યો છે ત્યારે સુરતની પુના પોલીસે પુના કેનાલ રોડ પર ઓર્બિટ ટાવર પાછળ ખુલ્લા પોપડામાંથી ટેમ્પાની મોપેર એક્ટિવા પર પાયલોટિંગ કરનાર મૂળ રાજસ્થાનનો અને હાલ પુના ગામ પ્રાદેશિક સોસાયટીમાં રહેતા રાહુલ સોનલાલ ખટેક બોલીવાલને પણ ઝડપી પાડ્યો હતો પોલીસે ટેમ્પાની ઝડપી લેતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હોય છે અને પોલીસે દારૂનો જથ્થો ટેમ્પો મોબાઈલ સહિત છ લાખ એકાણું હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો જ્યારે ભાગી છૂટેલા મૂળ રાજસ્થાનનો અને હાલ પુણા ગામ ભૈયાનગર ખાતે રહેતા કમલેશ ઉર્ફે કમલેશ મારવાડી નારાયણલાલ ખટીક અને હિતેશ ઉર્ફે કાનો જગદીશચંદ્ર ખટીકને વોન્ટેડ જાહેર કરાયા હતા